વધુ માર્સ આપવાનું ષડયંત્ર રાજકોટ અમદાવાદ અને સુરતમાં પાંચ દલાલોની સંડોવણી સાથે ચલાવવામાં આવ્યો હતો નીટ કૌભાંડમાં એક સીટ માટે પચાસ લાખ રૂપિયા અને પ્રતિ સેન્ટર માટે પાંચ લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા આ કૌભાંડમાં વિદ્યાર્થીઓના એડમિટ કાર્ડમાં ફેરફાર કરીને અન્ય વ્યક્તિઓને પરીક્ષા આપવા મોકલાવવામાં આવતા હતા સીબીઆઈ દ્વારા આ કૌભાંડમાં અગિયાર લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને આઠ લોકોની ધરપકડ થઈ છે આપણે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક તપાસ શરૂ થઈ હતી એક ખાનગી બાતમીના આધારે જેની અંદર એક વેકરિયા કરીને એક વ્યક્તિ હતો કે જેની સાથે ત્રીસ લાખ રૂપિયા લઈને નીટની અંદર વધારે માર્ક્સ અપાવવાની લાલચ આપી અને એ છેતરપિંડી આચરવામાં આવેલી તેણે જે માહિતી આપણને આપી અને તેના આધારે જે આપણે આગળ તપાસ શરૂ કરી તે તપાસમાં એ તેવું પ્રસ્થાપિત થતું હતું કે એક વિપુલ તેરૈયા નામનો અને એનો બ્રધર પ્રકાશ તેરૈયા જે આપણા મૂળ રાજકોટના રહેવાસી છે તે લોકો સાથે મળીને આ કૌભાંડ ચલાવતા હતા જેની અંદર આવા કોઈ વિદ્યાર્થીઓ હોય કે જે લોકો નીટની એક્ઝામ આપવાના હોય નીટ યુજીની એક્ઝામ તો તે લોકોને ઝાંસામાં લઈને પૈસા પડાવવાની અને છેતરપિંડી કરવાની આખી આખી એમની એમો હતી એમની સાથે જે છે એ બેલગાવી કર્ણાટકના એક મંજિત જૈન કરીને જોડાયેલા હતા અને એ ઉપરાંત ધવલ સંઘવી પણ એની સાથે જોડાયેલો હતો અને જે હાલ આપણી પાસે જે ફરિયાદી આવ્યા તે લોકો રોયલ એકેડેમીના રાજેશ પેથાની મારફતે આ ધવલ સંઘવીના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ધવલ સંઘવી મારફતે તેરૈયાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ત્યારબાદ એ લોકોએ આખે આખું આ રીતનું ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી પિંડીનું કૌભાંડ આચર્યું એ રોયલ એકેડેમીમાં જ અભ્યાસ કરતો હતો અને આ વાત જે છે એ જાન્યુઆરી બે હજાર ચોવીસની વાત છે ત્યારે આ થયું હતું અને આ વર્ષે ગયા વર્ષે એ લોકો આ છેતરપિંડી કરી પછી આને ફરીથી એવું કહેલું કે આ વર્ષે અમે કંઈક જોઈ લેશું પણ એ લોકો એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું આ છેતરપિંડીનું જ કૌભાંડ હતું એટલે બીજું કંઈ કરી ન શક્યા એટલે પછી આ ફરિયાદ દાખલ થઈ એ લોકોએ જે વાતચીત કરી હતી કે આ રીતે પૈસા દેવાથી આટલા માર્ક્સ અમે લાવી દઈશું ગાશે દેશે એવી કોઈ સક્સેસ મળી નહીં કે ન કોઈ એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું લીકેજ કેવું કઈ થયું તેના આધારે એને થયું કે આ આપણી સાથે આ લોકો છેતરપિંડી

એટલે અમે એક પછી એક આઈડેન્ટિફાઈ કરી અન્ય વાલીઓનો પણ સંપર્ક કરી અને તે લોકોના ની અંદર અમે તપાસમાં નિવેદનો લઈ રહ્યા છીએ અત્યાર સુધીમાં જે છે એક જે વિપુલ તેરેયા જે છે એને આપણે ડિટેન કરી પૂછપરછ કરી હવે આગળ ધરપકડ કરી રિમાન્ડની કાર્યવાહી કરીશું અને એ સિવાય અન્ય આરોપીઓ જે છે તેને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે થઈને ટીમ્સ બનાવી દેવામાં આવી છે પરીક્ષા છે 2025 માં કોઈ આવા વિદ્યાર્થીઓ કે જેના સંપર્કમાં આવ્યા હતા તમને કોઈ પૈસા લીધા હોય એવું સામે આવ્યું છે 2025 ની અંદર કોઈ આ બાબતે પૈસા આપ્યા હોય એવું કોઈ ધ્યાન પર નથી આવ્યું હાલ આપણી જે તપાસ છે 2024 પૂરતી સીમિત છે કે 2024 માં વસ્તુ થઈ હતી ત્યારબાદ બાદ આગળ તપાસમાં બીજો કોઈ નવો ખુલાસા થશે તો એ આપણે અમે જાણશું અધિકારીની સંડોવણી કે કદાચ એવી કોઈ વાત સામે આવી ના અધિકારીની ડાયરેક્ટ કોઈ સંડોવણીની કોઈ વાતચીત નથી આજે જે એક્ઝામ જે પેલા મંજીત જૈન જે છે એ બેલગાવીની અંદર કદાચ સીબીએસસી જે છે એના એક્ઝામ કોઓર્ડિનેટર હતા એવી વાત આવે છે પરંતુ એ તપાસનો વિષય છે હજી હાલ તો આપણે જે વિપુલ તેરેયાની પૂછપરછ કરી એના ઉપરથી આપણને આ હકીકત પ્રસ્થાપિત થઈ છે હાલ વિપુલ તેરેયા અને મંજીત જૈન એ બંને મુખ્ય આરોપી આપણે ગણી શકીએ રાજેશ પેથાણી જે છે એને આજે આપણા ફરિયાદી છે તેનો સંપર્ક ધવલ સંઘવી સાથે કરાવડાવ્યો હતો પૈસા લઈને પાસ કરાવડાવી દેવા માટે થઈને અને પછી ધવલ સંઘી એ તે રહ્યાનો સંપર્ક ફરિયાદી છે એમ કેટલા રૂપિયા તા કેટલા જે ફરિયાદી એની અંદર જે દર્શાવેલું છે પોતાની ફરિયાદમાં એ મુજબ એને જે ત્રીસ લાખ રૂપિયાની અંદર આ લોકોએ મીટિંગ જે કરી તી એક રોયલ એકેડેમીની પેલી એક ઓફિસ છે ત્યાં એ લોકો મિટિંગ કરી હતી અને એમાં એ લોકોએ ફાઇનલ